કીટ નાખવાનું ચાલુ કરી આ બાજુથી અહીં આવતા થોડીક, આ બાજુ આવતા થોડીક કીટ આમ કે ઘટવાનું શક્યતા હતી, એટલે થોડીક આંસુ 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 એનો છંટકાવ કર્યો.
ઘટી આછી. હા.
એટલે એના
ખેડૂત મિત્રો, હું એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડમાંથી ગણપતભાઈ ચૌધરી. આજે આપણે થરાદ તાલુકાના રાજસ્થાન બોર્ડર નજીક વાંતડાઉ ગામે આવ્યા છીએ કે જ્યાં આપણી વચ્ચે એક ખેડૂતભાઈ ઉપસ્થિત છે અને પોતે સરકારી શિક્ષક છે. તો એમણે આપણી એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડની સ્ટાર કીટનો ઉપયોગ કર્યો છે અને પોતે આ બાજુથી નોખતો નોખતો આવતા થોડા હિસ્સામાં ઘટી ગઈ હતી, તો કેટલો ફરક પડ્યો છે એ એમના પાસેથી જાણીશું અને ઉત્પાદનમાં કેવું રિઝલ્ટ આવે છે જીરાની અંદર એ આપણે તેમના જ મોઢેથી જાણશું. અને પોતે શિક્ષક છે એટલે નાની નાની વસ્તુનું નિરીક્ષણ કર્યું છે, જે હશે એ આપણને સચોટ માહિતી આપશે. તો સાહેબ, તમારું પૂરેપૂરું નામ?
મારું નામ ઠાકોર લખધીરભાઈ હેમરાજભાઈ, ગામ બોતલાવ.
તમે એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડની કીટ વાપરી છે તો કેવો તમારો અભિપ્રાય છે?
સાત. કીટનો આમ અભિપ્રાય તો ખૂબ સારો છે.
તમે કઈ રીતે તમારે અહીં જતા જતા ખૂટી ગઈ હતી તો કઈ રીતે તમે કર્યું હતું?
જે આગળનો ભાગ છે ત્યાં, હા, આગળ જ્યાં જ્યાં આગળનો ભાગ છે ત્યાં પિયત થઈ ગયું હતું અને પિયત થતો થતો પછી કીટ લઈને હું આવ્યો, એટલે અહીંથી કીટ નાખવાનું ચાલુ કરી આ બાજુથી.
બતાવશે ભાઈ ત્યાં જીરું પણ કેવું છે ને? હા હા
અહીં આવતા થોડીક, આ બાજુ આવતા થોડીક કીટ આમ કે ઘટવાનું શક્યતા હતી, એટલે થોડીક આંસુ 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 એનો છંટકાવ કર્યો.
ઘટી આછી. હા
એટલે એના કારણે થોડોક ફેર દેખાય છે અમને. આપ અહીં વિકાસ સારો છે, કીટમાં છે એ વિકાસ સારો છે.
હા,
અહીં છે તો થોડોક અમને એમ મંદ લાગે છે થોડોક.
નકર આના કરતાં જમીન ક્યાં સારી છે, પણ જે તે જગ્યા કરતાં આ જગ્યાએ જીરું વાવેતર સારું છે.
હા,
તો જે એગ્રીકોન ન્યુટ્રીટેકની સ્ટાર કીટ આવે છે એનો જીરાની અંદર બીજા પણ ઘણા ખેડૂતોએ ઉપયોગ કર્યો છે, તો શું તમે ખેડૂતને ભલામણ કરશો કે આ સ્ટાર કીટનો ઉપયોગ દરેક પાકની અંદર કરાય?
પાકું. ખેડૂતોને મેં જાણ કરીશ કે એનું રિઝલ્ટ સારું છે.
હા
એનો જો જમીનની અંદર કદાચ કંઈક પોષક તત્વોની ઉણપ હોય તો આ કીટથી એને પોષણ મળી રહે છે અને સારો એ વિકાસ થાય છે અને એક સારી બાબત છે આ.
હા હા. એગ્રીકોનની જે સ્ટાર કીટ આવે છે એની અંદર માઇક્રોન્યુટ્રિયન્ટ આપેલા છે કે જેના લીધે છોડની હાઇટ છે, એનો ગ્રોથ છે, એની અંદર દોણાની સંખ્યા છે, એની નીલોતરી છે કે દરેક માઇક્રોન્યુટ્રિયન્ટની ઉણપ પૂરી કરે છે. અને એક માઇક્રોન્યુટ્રિયન્ટની છોડની અંદર જો ઉણપ પૂરી થશે તો દરેક રોગની સામે છોડ એની સહનશીલતા વધી જશે કે જેના લીધે મેલો ના લાગવો, પછી રોગની કાળિયાનો એવો પ્રોબ્લેમ થાય તો એક વખતનો તમારો છોડ મજબૂત હશે તો એ એટેક ઓછો થશે.
જી જી, સાચી વાત. મજબૂત હશે,
તો આની અંદર
એ રક્ષણ મેળવી શકે.
તમે હું એક વેપારી જોડે જ્યાંથી એમણે કીટ લાવી હતી ત્યાં બેઠો હતો, તો એમણે મને કીધું કે સાહેબ અફસોસ કરતા હતા કે જો થોડા સારું કરીને લાવીને નોખી દીધી હોત ને તો મારે ઉત્પાદનમાં ફરક પડોત.
જી જી
તો શું ખરેખર આ રિયલ્સ છે?
હા, રિયલ છે, ખરેખર ખરેખર ખરેખર
કેમ કે તમે ખેડૂત છો, તમે જો ઉપયોગ કરશો અને શિક્ષક છો એટલે તમે ખરેખર એનું જાણ્યું હશે કે ના ખરેખર આનું રિઝલ્ટ સારું છે. તો શું આ જે મેં બોલ્યો એ ખરેખર સત્ય હકીકત?
સાચી હકીકત, સત્ય હકીકત છે.
હા હા,
કારણ કે અમને અહીં દેખાઈ લાગે છે કે આ બાજુ અમે આ એક્શન એમ કે એનો વપરાશ ઓછો કર્યો, આ બાજુ વપરાશ એનો પ્રમાણસર કર્યો,
હું બતાવીશ, કેમેરાવાળા ભાઈને કહીશ કે જીરું ભરી એક વખત બતાવે, ખરેખર આટલો ફરક પડ્યો છે. અને તો તમે પણ ઉપયોગ કરજો અને બીજા ખેડૂતોને પણ ભલામણ કરશો કે ના આ વસ્તુ સારી આવે છે. અને મગફળીના પાક છે, આગામી ઉનાળે બાજરીના પાક છે કે જેની અંદર માઇક્રોન્યુટ્રિયન્ટની છે, જેની અંદર માઇક્રોન્યુટ્રિયન્ટથી દરેક પાકનો કલર અને એની નીલોતરી છે, જેની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે એ પણ ઝડપી થશે, તો તેનો ઉત્પાદનની અંદર પણ ફરક આવશે. માત્ર નજીવા ખર્ચની અંદર ઉત્પાદનની અંદર પણ ફરક પડશે અને બીજું આની રોગપ્રતિકારક શક્તિ પણ વધશે અને ઉત્પાદનની અંદર ખાલી થોડા જ ખર્ચને લીધે ઉત્પાદન ડબલ થઈ જશે.
વધશે, ડબલ થઈ જશે.
અને સાહેબ પણ બતાવશે શું તમારું ઉત્પાદન ડબલ થશે, તમને લાગે છે કે તેના કરતાં?
હા, ચોક્કસ ચોક્કસ.
તો
ગઈ સાલ કરતાં આ સાલે એનું અત્યારે જે જોઈએ છે ને એ સારું પ્રમાણ છે.
દરેક કે જે નજીવા ખર્ચની અંદર ઉત્પાદન પણ ડબલ થશે. અને જો દરેક ખેડૂત મિત્ર આનો ઉપયોગ કરશે તો જે તે જગ્યાએ જીરું છે ને એવી રીતે થોડો હિસ્સો છોડી દે.
છોડી દે,
જો અમારી પ્રોડક્ટની અંદર દમ હશે, દરેક કંપનીવાળા પોતાની પ્રોડક્ટ સૌ વખાણ કરતા હોય, પણ અમારી પ્રોડક્ટની અંદર દમ હશે તો જે ફરક પડ્યો એમ તમે પણ ઉપયોગ કરો ત્યાં જરૂર દેખો કે ના ખરેખર આ પ્રોડક્ટની અંદર સારો રિઝલ્ટ છે અને એના લીધે ફરક પડે છે.
પકડ કરતો છે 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 સારો રિઝલ્ટ છે.
તો તમામ ખેડૂત એગ્રીકોન ન્યુટ્રીટેક વતી સાહેબ શ્રી તમારો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમે અમને સરસ રિઝલ્ટ આપ્યા અને અમારી પ્રોડક્ટ પ્રત્યેને વિશ્વાસતા, વેપારીની વિશ્વાસની સામે તમે રિઝલ્ટ આપ્યું એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. અને આગામી સિઝનમાં પણ ઉપયોગ કરો ત્યારે થોડો વચ્ચે હિસ્સો છોડી દેજો તો આપણને પણ ફરક પડે કે ના નાખ્યું હોત તો એની વેલ્યુએશન થાય.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. હા, એ થાય.
તો ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી તમારો. બીજી કોઈ બે શબ્દો આના વિશે ખેડૂતોને જણાવવા હોય તો?
આમ તો જોઈએ કે વારંવાર આપણે પિયત કરતા હોઈએ છીએ. એક લગભગ આ અંદર હું આ 4 વર્ષ જીરાનું વાવેતર કર્યું છે, સળંગ 4 વર્ષ.
હા હા
આ વખતે આમ કીટનો ઉપયોગ કર્યાથી અમને આમ લાગતું નહોતું કે કદાચ આવું થઈ શકે, પણ જો આ કીટ વાપરી એના કારણે અમને અત્યારે ખૂબ જ ફાયદો થયો છે.
હા હા
અને દરેક ખેડૂતને પણ ભલામણ કરું છે કે જો આ આપણે તમારી જમીનની અંદર ક્યાંક તમને થોડું લાગે તો આ કીટનો ઉપયોગ કરી શકો છો, ખૂબ સારી છે.
હા. તો આભાર સાહેબ શ્રી તમારો પણ, અને ખાસ એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડનો પણ આભાર માનશું આપણે કે એમણે આવી સરસ વસ્તુ ખેડૂતો માટે બજારની અંદર મૂકી.
બધા મૂકી સાચી વાત છે. ખૂબ ખૂબ સારું સારું છે.
તો thank you. અને અમારી Channel subscribe ના કરી હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવજો અને વિડીયો શેર કરજો.
Thank you.